ઓપરેશનનો વારો આવી ગયો છે અને આ હાથમાંથી પાછો આ હાથમાં હોય જો ભરાઈ જોઈએ. હવે બીજું હોય કેટલીક વાર બેહોશીમાં રહીએ.
હાલો આવે છે મેડમ. મસ્તીનું બનાવ્યું ને.
અહીંયા લગી જ ખોટું કર્યું હોય ખાલી.
ઓપરેશન જોયું ને તમારી આંખે લાઈવ?
હા, મારું ઓપરેશન મેં ખુદ જોયું. નહીં દેખાય પણ ફોટો તો એમાં હે ને નાખી દઈશ વિડીયોમાં.
દેખાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ હર. આજે બીજો દિવસ છે હોસ્પિટલમાં. અત્યારે આ મારે બાટલો ચાલુ છે ગ્લુકોઝનો અને આજે બપોર પછી કમસે કમ 6 કે 7 વાગ્યા આજુબાજુ છે ને ઓપરેશન થવાનું છે મારું. તો એના હિસાબે જો અત્યારે બાટલો ચડાવ્યો છે અને સવારે 4:30 વાગે ઉઠાડ્યા હતા અમને બધાને. અમારા કપડાં આ બધા ચેન્જ કર્યા, બેડશીટ ચેન્જ કરી અને સવારમાં 7 વાગ્યા પહેલાં નાસ્તો આવ્યો હતો. એ નાસ્તો કર્યા બાદ પછી કીધું હતું અહીંયા નર્સે કે હવે તમે કાંઈ એને પાણી નહીં પીવાનું અને ખાવાની પણ મને કોઈ વસ્તુ નહીં, જ્યાં લગી ઓપરેશનનો ટાઈમ ના આવે ને ત્યાં લગી. તે પછી આગળ ખબર પડશે કે હવે શું કરવાનું એમ. ત્યાં લગી અહીં બાટલો ચડાવ્યો છે. કાલ અહીંયા હાથમાં ઓલું ટૂંકમાં થોડુંક બ્લીડિંગ થયું હતું ને એ પટ્ટી બટ્ટી ચેન્જ કરી નાખી, કપડાં બદલાઈ નાખ્યા અને અત્યારે ટૂંકમાં હોલ આખો સાફ સફાઈ કરવા માટે ટૂંકમાં આવ્યા હતા ઓલા લોકો. એને પછી બધાને જે દર્દી પેશન્ટ જે લોકો હગાવાલા હોય ને એ લોકોને બધાને કીધું કે બહાર વહી જાવ એમ, રૂમ સાફ, આ ટૂંકમાં આખા હોલ સાફ કરવા માટે. તો શીતલે તો બહાર ગઈ છે અને મેં કીધું હું એક મેં કીધું મોર્નિંગ ત્યારે થઈ છે તો મેં કીધું વિડીયો ઉતારી લઉં. કાલ રાતે કાંઈ નીંદર હરખી થઈ નથી, કારણ કે 2 વાગ્યા લગી તો ઓલરેડી જાગતા હતા, નીંદર કાંઈ આવતી નહોતી. પછી સવારમાં 4:30 વાગે નીંદર ઉડી ગઈ તો વળી પછી કાંઈ નીંદર આવી નહીં. તો પછી એમને છે અત્યારે થોડીક વાર સૂતો હતો. અત્યારે લગભગ 10 જેવું વાગ્યું હોય છે. તો અત્યારે મેં કીધું વિડીયો બનાવી લઉં. તો સારું હાલો, તો હવે જ્યારે પાછા ઓપરેશન થિયેટરમાં લઈ જાહે ત્યારે પછી મળીએ અને પછી આગળ કહું શું શું થાય છે. વિડીયોમાં બન્યા રહેજો બધાય. અને કાલ રાતે પાછો દુખાવો થતો હતો ને એના પણ ટૂંકમાં બાટલો ચડાવ્યો હતો. અહીંયા બે બાટલા થઈ છે, એક બાટલો એનો હતો, ઉપર દેખાય છે નહીં. તો બસ vlog માં બન્યા રહેજો. હાલો આગળ મળી. શીતલ પણ આવી ગઈ છે. મજા આવે હે? હે, મને બહુ મજા આવે. ઓપરેશનનો વારો આવી ગયો છે અને આ હાથમાંથી પાછો આ હાથમાં હોય જો ભરાઈ છે, બાટલા ચાલુ છે.
હમણાં ઓપરેશન કરીને નવરો.
અને સામે જે પેશન્ટ હતા ને એ લોકોનો તો વારો આવી ગયો છે. એ લોકો પાછા આવશે ને આપણો વારો આવશે.
હું સૌ હો.
આ બાજુમાં એક પેશન્ટ હતા, એ લોકોને રજા થઈ ગઈ. એક સામે પેશન્ટ, એને રજા થઈ ગઈ, નવા પેશન્ટ આવ્યા છે. સારું હાલો, ઓપરેશન પછી મળું, બરોબર છે. એમાં થોડો એક્સપિરિયન્સ કરવાનો હોય.
તમારી લેઝર કાઢશે.
ઓપરેશન પછી ખબર પડે ને હવે કે કેટલી હાલત ખરાબ થાય છે એમ.
એ તો પછી તો 4-5 કલાક પછી તમે ઉઠશો.
ના ના,
તાત્કાલિક નહીં ઉઠી જાવ, બેહોશ કરી નાખે પછી શું હોય ને.
જોઈએ હવે બીજું હોય, કેટલીક વાર બેહોશીમાં રહીએ.
હાલો આવે છે. મસ્તીનું બનાવ્યું ને. હલો.
હા, ઓપરેશન થઈ ગયું. મને તો હે ને બહુ બીક હતી કે હરખી રીતે આમ બીતી હતી એવી રીતે ઓપરેશન એટલે હરખી રીતે થાય કે નહીં થાય એમ. ઓપરેશન હરખી રીતે થઈ ગયું અને હાજર નરા પાછા આવતા રહ્યા.
બહુ ડેન્જર હતું હો.
ડેન્જર હતું.
હજી એટલો ભાગ જ ખાલી હાજો છે,
મેં તો કોઈ દી જોયું નથી
એટલો ભાગ હાજો છે, બાકીનો બધો.
આવું બધું. પહેલી વાર થયું આ ઓપરેશન બધું.
હવે આમાં આ વિડીયો કંઈ લાંબો ઝાઝો કરવો નથી. હવે જે મારો એક્સપિરિયન્સ છે ને એ બધો હું તમને કાલના વિડીયોમાં કહીશ, ડિસ્ચાર્જ થાય ને એમાં. તો આપણે અહીંયા આ વિડીયો પૂરો કરી દઈએ. કાલે તમને કહીશ હું કે ટૂંકમાં શું થયું હતું એમ ઓપરેશન થિયેટરમાં.
હવે દુખાવો તો નથી થતો ને?
દુખાવો થાય છે દેવો તેવો હજી
હજી દુખાવો નહીં થતો હોય, ખોટું કર્યું હોય ને બધું.
એ ન્યા નથી થતો દુખાવો, દુખાવો અહીંયા થાય છે ઉપર.
તો દુખાવો ન્યા થાય છે.
અહીંયા લગી જ ખોટું કર્યું હોય ખાલી. અહીંયા તો મને ઓપરેશન થતું હતું ને ત્યારે મને ફીલ થતું હતું, ઓલી નળી અહીંયા વધારે પડતી ઉપર આવી જાય ને એટલે મને અહીંયા ઓલું થતું હતું.
ઓપરેશન જોયું ને તમારી આંખે લાઈવ?
હા, મારું ઓપરેશન મેં ખુદ જોયું મારું. તો આ વિડીયો આપણે અહીંયા છે ને પૂરો કરી દઈએ. હું પછી તમને આગળના વિડીયોમાં કહીશ કે મારી હારે શું થયું હતું એમ બધું. અને પથરી છે ને આમાં છે,
ડૉક્ટરે આપી પથરી, આ નીકળી ગઈ ને દેખાય દઈશ.
આમાં તમને નહીં દેખાય પણ હું ફોટો તો એમાં છે ને નાખી દઈશ વિડીયોમાં.
દેખાય. ભૂકો કરી નાખ્યો આ પથરીનો.